નમસ્કાર Gujarat, આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ભાજપની અંદર ભંગાણ જોવા મળ્યું છે અને એક સાથે 6 રાજીનામા આપવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરની અંદર વઢવાણની અંદર વડાપ્રધાન નરેન્દ્ર Modi જનસભા કરવાના છે. જો કે પીએમ મોદીની જનસભા પહેલા જ સુરેન્દ્રનગર ભાજપની અંદર ભંગાણ થયેલું જોવા મળ્યું છે. સુરેન્દ્રનગરની અંદર લખતરની અંદર 6 સહકારી આગેવાનોએ ભાજપમાંથી રાજીનામા આપી દીધા છે. લખતર માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર કલ્પરાજસિંહ રાણા અને ભૂપેન્દ્રસિંહ રાણા, લખતર માર્કેટિંગ યાર્ડના ભાજપ મેન્ટેડ ઉપરથી વેપારી પેનલમાંથી બિનહરીફ ચૂંટાયેલા પાર્થરાજસિંહ ઝાલા, લખતર માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન હિતેન્દ્રસિંહ ઝાલા અને જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય ભૂપતસિંહ રાણાએ પણ ભાજપમાંથી રાજીનામું આપતા ભાજપની અંદર ભારે ભંગાણ જોવા મળ્યું છે અને એક સાથે 6 રાજીનામા આપવાના કારણે ભાજપની અંદર પણ મોટો ઝટકો અને મોટો ફટકો પડેલો જોવા મળ્યો છે. તો એ સાથે જ ચૂંટણી પહેલા રાહુલ ગાંધી દ્વારા Modi ઉપર શાબ્દિક પ્રહાર કરવામાં આવ્યો છે. મોંઘવારી મામલે Congress સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું છે. ટ્વિટર ઉપર લખ્યું છે કે Modi સરકારની અંદર પેટ્રોલ 31 રૂપિયા પ્રતિ લીટર મોંઘું થઈ ગયું છે ને જેના કારણે 66 રૂપિયાથી લઈને અત્યારે પેટ્રોલ 97 રૂપિયાએ પહોંચી ગયું છે. ડીઝલની અંદર પણ 52 રૂપિયાથી લઈને 90 રૂપિયા પ્રતિ લીટર સુધીનું અત્યારે બજારની અંદર પેટ્રોલ અને ડીઝલ વેચાતું જોવા મળ્યું છે. તો ગેસ સિલિન્ડર પણ મોંઘો થયો છે. જે પહેલા ગેસ સિલિન્ડર 410 રૂપિયાની અંદર મળતો હતો તે અત્યારે 1103 રૂપિયાએ પહોંચી ગયો છે. લોટના ભાવની અંદર પણ વધારો થયો છે. જે લોટ પહેલા 20 રૂપિયાએ મળતો હતો તે વધીને અત્યારે 40 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. કઠોળના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. જેમાં કઠોળ પહેલા 80 રૂપિયા મળતું હતું તે અત્યારે 210 રૂપિયા પ્રતિ કિલોએ મળી રહ્યું છે. સાથે જ દૂધના ભાવની અંદર પણ ધરખમ વધારો જોવા મળ્યો છે. દૂધ જે પહેલા 30 રૂપિયા મળતું હતું તે અત્યારે 66 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. લોકોને Modi સરકાર મોંઘી પડી છે જેવું પણ નિવેદન રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવી રહેલું છે. ચૂંટણી નજીક આવતા મોટીને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda એ અરુણાચલ પ્રદેશ વિધાનસભા ચૂંટણી 2024 માટે પાર્ટીના મેનિફેસ્ટો બહાર પાડ્યા છે. જાહેરનામાની અંદર સરકારી અને બિનસરકારી ક્ષેત્રોની અંદર યુવાનો અને મહિલાઓ માટે 25,000 નોકરીઓ અને 400 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડરનું વચન આપવામાં આવ્યું છે. JP Nadda એ કહ્યું છે કે જો રાજ્યની અંદર તેમની સરકાર બનશે તો પાર્ટી ડીડીએચ મોડલ ઉપર કામ કરશે, જે વિકાસ અને પરિવર્તન અને સંવાદિતાનું પ્રતીક થશે. સાથે જ 25,000 નોકરીઓ આપવાની અને 400 રૂપિયાની અંદર એલપીજી ગેસ સિલિન્ડર આપવાની પણ મોટી જાહેરાત કરવામાં આવી છે.
ઉનાળાની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર લીંબુના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. ગરમીનો પારો તો વધી જ રહ્યો છે, પરંતુ તેની સાથે સાથે લીંબુના ભાવ પણ હવે આસમાને પહોંચતા જોવા મળ્યા છે. ગરમી શરૂ થવાની સાથે જ છૂટક બજારની અંદર લીંબુના ભાવ 5 ગણા વધી ગયા છે અને રૂપિયા 200થી લઈને 220 પ્રતિ કિલો પર અત્યારે ભાવ ચાલી રહ્યો છે. થોડા સમય પહેલા જ હોલસેલની અંદર રૂપિયા 40 પ્રતિ કિલો અને રિટેલની અંદર 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા પ્રતિ કિલોએ લીંબુ વેચાઈ રહ્યા હતા અને લીલા શાકભાજીના આવક વધતા 5થી 30 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, જે સામાન્ય લોકો માટે રાહતના સમાચાર કહી શકાય છે. પરંતુ લીંબુના ભાવની અંદર ધરખમ વધારો જોવા મળ્યો છે અને અત્યારે લીંબુનો ભાવ 200 રૂપિયાથી લઈને 220 રૂપિયા પ્રતિ કિલોના ભાવે લીંબુ બજારની અંદર વહેંચાતા જોવા મળ્યા છે. તો એ ઉપરાંત બટાકાના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. દરેક ઘરની અંદર સામાન્ય રીતે જોવા મળતા બટાકાના ભાવની અંદર વધારો થતા ગૃહિણીઓની અંદર ચિંતા વધી ગઈ છે. જથ્થાબંધ બજારની અંદર બટેકા રૂપિયા 30 કિલોએ અને છૂટક બજારની અંદર 40 રૂપિયા પ્રતિ કિલોએ બટાકા પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનની અંદર બટાકાની આવક ખૂબ જ ઓછા પ્રમાણની અંદર થઈ હોવાથી ભાવ વધારો જોવા મળ્યો છે અને તાજેતરની અંદર જ ડુંગળી અને લસણના ભાવ વધવાથી પણ સામાન્ય લોકો ઉપર ગંભીર અસર જોવા મળી રહી છે. ચૂંટણી પહેલા Congress દ્વારા મોટો દાવ રમવામાં આવ્યો છે. કોંગ્રેસે આજે 30 લાખ ભરતીનું કેલેન્ડર જાહેર કર્યું છે અને જેમાં જણાવવામાં આવ્યું છે કે કોંગ્રેસની આગેવાની હેઠળની સરકાર બન્યાની સાથે જ પહેલા 6 મહિનાની અંદર દેશભરની અંદર 30 લાખ ભરતી કરવામાં આવશે. તેની મંજૂરી પહેલી કેબિનેટ બેઠકની અંદર આપવામાં આવશે અને આ 30 લાખ નોકરીઓ માટે રજિસ્ટ્રેશન મફત હશે. યુપીના અમરાહોની અંદર ચૂંટણી રેલીની અંદર સંબોધિત કરતા દરમિયાન રાહુલ ગાંધી દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. જો કોંગ્રેસની સરકાર બનશે તો 30 લાખ યુવાનોને રોજગાર મળશે અને 30 લાખ ભરતીનું કેલેન્ડર પણ છે Congress દ્વારા જાહેર કરવામાં આવી રહ્યું છે. મોબાઈલ રિચાર્જ થશે હવે મોંઘા. એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ ટેરિફ પ્લાનની કિંમતની અંદર 15થી 17%નો વધારો કરવા જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વીઆઈ, એરટેલ અને જીઓ જેવી કંપનીઓ તેમના રોકાણના પ્રમાણની અંદર ઓછી કમાણી કરી રહી છે અને આ નુકસાનની ભરપાઈ કરવા માટે જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન મોંઘા થઈ શકે છે. છેલ્લો વધારો 2021ની અંદર કરવામાં આવ્યો હતો અને તે સમયે વીઆઈ અને વીઆઈએ ટેરિફની અંદર 20%નો વધારો કર્યો હતો. એરટેલ અને જીઓએ 25%નો વધારો કર્યો હતો અને ફરી એકવાર 15થી 17%નો ભાવની અંદર વધારો કરવામાં આવશે જેવી પણ અત્યારે જાણકારી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં નજર કરીએ તો કાર્યાલયના ઉદ્ઘાટનની અંદર કરવામાં આવ્યો છે વિરોધ. ભાવનગર મહુવા જેસર હાઈવે ઉપર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન સૌથી વધારે ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ કર્યો હતો.
વિરોધના પગલે કાર્યાલયને થોડીવાર માટે બંધ કરવાની ફરજ પડી હતી. પોલીસે વિરોધ કરી રહેલા યુવાનોને કાર્યાલય પાસેથી ખસેડવામાં આવ્યા હતા. અમરેલીના ઉમેદવાર ભરત સુતરિયા સહિતના આગેવાનો ઉદ્ઘાટન સમયે હાજર રહેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ હીટવેવ અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. મે મહિનાની અંદર દેશની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન 40 ડિગ્રીથી લઈને 42 ડિગ્રી સુધી રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. જેની અંદર MP, UP, CG, Bihar, Rajasthan, Jharkhand, Delhi, Punjab, Haryana, Chhattisgarh, Odisha, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, કેરળ સહિતના 14 રાજ્યોની અંદર હીટવેવથી 8થી લઈને 11 દિવસ સુધી તીવ્ર હીટવેવ પડતી જોવા મળી શકે છે. એટલે કે અત્યંત ગરમી અને અત્યંત તડકો પડતો જોવા મળશે અને આ પછી ઘણા રાજ્યોની અંદર સ્વાસ્થ્ય મંત્રીઓએ સ્થિતિને લઈને ઉચ્ચસ્તરીય બેઠક પણ બોલાવી છે. વધતા જતા તાપમાનને જોતા આરોગ્ય વિભાગે લોકોને સાવચેત રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે અને ટેમ્પરેચર 40 ડિગ્રીથી લઈને 42 ડિગ્રી સુધી પણ જોવા મળે જેવી પણ હીટવેવને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો ચૂંટણી પહેલા સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવેલો છે. ખેડૂતો અને સામાન્ય જનતાને રાહત આપવા માટે સરકારે નિર્ણય લીધો છે, જેમાં ખાસ કરીને ઘઉં પકવતા ખેડૂતો માટે સરકારે નિર્ણય લીધો છે અને મહત્વનો નિર્ણય પણ જાહેર કર્યો છે. આ નિર્ણય અંતર્ગત હવે ખેડૂતોને હવે એમએસપીના નાણાં માત્ર 48 કલાકની અંદર જ ચૂકવી દેવામાં આવશે. અગાઉ ખેડૂતોએ આ નાણાં મેળવવા માટે લાંબી રાહ જોવી પડતી હતી અને જેના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડતો હતો. જોકે લોકસભાની ચૂંટણી પહેલા જ સરકારે ખેડૂતોની સામે જોયું છે અને સરકારે આખરે ખેડૂતોની સમસ્યાનું સમાધાન પણ કર્યું છે અને હવે એમએસપીના જે પણ નાણાં હશે જે ખેડૂતોના ખાતાની અંદર 48 કલાકની અંદર જ ટ્રાન્સફર કરી દેવામાં આવશે, જેવો પણ મહત્વપૂર્ણ નિર્ણય ખેડૂતો માટે સરકાર દ્વારા લેવામાં આવી રહેલો છે. તો એ સાથે જ પેટ્રોલ ડીઝલ વાહન અંગે પણ મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે. ભારતમાં પેટ્રોલ અને ડીઝલ ઉપર નિર્ભરતા ઘટાડવા માટે સરકાર હવે ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોનો ઉપયોગ ઉપર ભાર આપી રહી છે. આ અંગે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલ ઉપર ચાલતા વાહનોથી 100% છુટકારો મેળવવો મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. ભારત ઈંધણની આયાત ઉપર રૂપિયા 16 લાખ કરોડનો ખર્ચ કરે છે અને આ રૂપિયાનો ઉપયોગ ખેડૂતો, યુવાનો અને રોજગાર વધારવા માટે કરી શકાય છે. એટલા માટે ધીમે ધીમે હવે સરકાર પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી ઇલેક્ટ્રિક વાહનો અને હાઇબ્રિડ વાહનો ઉપર આગળ વધતી જોવા મળી રહી છે.
ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો ટ્રેનની અંદર મુસાફરી કરતા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 20 રૂપિયાની અંદર ભરપેટ ભોજન આપવામાં આવશે. જનરલ કોચના મુસાફરો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રેલવેએ જનરલ કોચના મુસાફરોને ભોજન આપવા માટે નવી યોજના ઘડી છે, જેનું નામ ઇકોનોમી મિલ આપવામાં આવ્યું છે. જનરલ કોચના મુસાફરોને કિફાયતી ભોજન મળી રહે તે વ્યવસ્થા કરવામાં આવી છે, જેની માટે 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીની અંદર ભરપેટ ભોજન આપવામાં આવશે, જેના માટે રેલવે સ્ટેશન ઉપર જ વ્યવસ્થા કરવામાં આવી છે. જનરલ કોચના મુસાફરોને ઇકોનોમી મિલની અંદર 20 રૂપિયાની અંદર આલુ ભાજીને 7 પૂરી આપવામાં આવશે, જ્યારે 50 રૂપિયાની અંદર સ્નેક્સ મિલનો પણ વિકલ્પ આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે હવે તેમના બાળકોના શિક્ષણ અને હોસ્ટેલ સબસિડી જેવા અમુક ભથ્થાની અંદર વધારો મળશે. મળતી માહિતી અનુસાર કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની અંદર 50% અને બાળકોના શિક્ષણ અને હોસ્ટેલ સબસિડીની અંદર 25%નો વધારો કરવામાં આવશે. નાણાં મંત્રાલયે 12 માર્ચ 2024ના રોજ જણાવ્યું છે કે 2024માં 1 જાન્યુઆરીથી કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની અંદર 50%નો વધારો થવા લાગુ કરવામાં આવશે, જેથી કરીને કેન્દ્રીય કર્મચારીઓને મોટો ફાયદો થવાનો છે. તો એ સાથે જ પાડોશી દેશની અંદર મોંઘવારી આસમાને પહોંચેલી જોવા મળી છે. પાડોશી દેશ પાકિસ્તાનની આર્થિક પરિસ્થિતિ ફરી એકવાર ડામડોળ થવા લાગી છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવ આસમાને પહોંચેલા જોવા મળ્યા છે. ખાસ કરીને ખાદ્ય વસ્તુઓ મોંઘી બની છે. 1 કિલો લોટની કિંમત 800 રૂપિયાએ પહોંચી ગઈ છે, જે થોડા સમય પહેલા જ 230 રૂપિયાએ ચાલી રહી હતી. પાકિસ્તાનની ચલણની અંદર એક રોટલીની કિંમત રૂપિયા 25 થઈ ગઈ છે. રોજનું કમાઈને ખાતા લોકોની હાલત દયનીય સ્થિતિ ઉપર પહોંચેલી જોવા મળી છે અને દિવસે ને દિવસે મોંઘવારી પાકિસ્તાનની અંદર ખૂબ જ તીવ્રતાથી આગળ વધતી અને આસમાને પહોંચતી જોવા મળી છે.